બાપુ, માથી મોટું આ દુનિયામાં હજી કોઈ દી કોઈએ નથી કીધું કે માથી કોઈ મોટું છે. હળવા ફૂલ થઈ જવાની જરૂર છે. મારો કહેવાનો અર્થ, કોઈની માથે વજન છે નહીં, બધા આનંદ કરવાની વાત છે. હમણાં હિતેશભાઈ કીધું, આનંદ બાપુ છે ને, દાંત માણા એક જ કાઢી શકે. 84 લાખ યોની છે ને, એમાં બીજા કોઈ દાંત નથી કાઢી શકતા. તમારે જોવું હોય તો જોવાનું.
વાહ વાહ.
કૂતરું હોય ને, કૂતરું હોય ને, તમે હારા મારું ખવડાવો ને તો પૂંછડી પટપટાવે, દાંત નો કાઢી શકે. ભેંસ હોય, ભેંસ, એને આપણે સારું ખવડાવ્યું હોય તે રાજી થાય અંદરથી કે આજ મજા આવી, દાંત નો કાઢી શકે. દાંત માણા એક જ કાઢી શકે. તો માણા જ અઢી અઢી મણના લઈને ફોફડા લઈને ફરે.
વાહ વાહ.
અલ્યા, દાંત કાઢવાનો અવતાર જ માણાનો એકનો છે, કોઈ નથી કાઢી શકતું. કાઢો ને ભલા માણા. આનંદ કરવાની વાત છે બાપુ, હિલોળા કરો, મોજ કરો. અને મને તો એમ થાય કે જીવે એવું આવ્યું છે કાંઈ. અરે શું ઘટે છે ભલા માણા?
વાહ વાહ.
500 ઘોડાનો રસાલો લઈ અને દિલ્હીની બજારમાં સિકંદર નીકળ્યો ને, આમ બજારમાં એક ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. ઉઘાડું શરીર છે, ધોતડી પહેરી છે, પાણાનું ઓશીકું કરી પગ પર પગ ચડાવી અને બીડી ટકાવીને હૂતો હતો. અને આમ સિકંદર નીકળ્યો અને ફકીરની આમ નજર આમ ગઈ ને, એટલે આમ રસાલાને ઊભો રખાય, ઊભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. ફકીર પાસે જઈને કહે છે કે હે ફકીર, માગ, મારી પાસે માગ, તને મોજ આવી, માગ. એટલે ફકીરે આમ નજર કરીને કીધું, મારે કાંઈ જોતું નથી, જ્યાં જતા ત્યાં જાઓ. સિકંદરને પરસેવો વળી ગયો, આને હારા પહેરવા લુગડા નથી, હું દિલ્હીનો સિકંદર, એને રાજ માગ્યું હોય તો રાજ લખી દો, ના ભાઈડો કે મારે કાંઈ જોતું નથી. એ કે હું દિલ્હીનો સિકંદર છું, કંઈક માગ. એ કે પણ મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો, તમે ભલે ને દિલ્હીના સિકંદર હોય. અરે સિકંદરને પરસેવો વળી ગયો, વાહ તારી મોજ, વાહ તારી ફકીરી. બાપુ આમ એને પરસેવો વળી કે પણ કાંઈક તો માઇક ભલામણ, મારી મોજ મારી જાય છે. તો કે થોડાક આમ આગા ઉભો રહ્યો, તડકો મારી માથે આવે ને મને થોડીક ટાઈટ વાય છે, બીજું કાંઈ જોતું નથી. સિકંદર કે પણ કાંઈક તો માગી. કે પણ હું માગું હોય, હમણાં મને ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ, એક ભાઈ નીકળ્યો મને બીડી આપી, હું બીડી ટેકાવીને હું તો બેઠો છું. હવે હાજે કોઈ બીજી બેન નહીં ખાવા દે. અરે સિકંદરને એમ થયું કે આની પાસે હજી હાજે ખાવાના ઠેકાણા નથી, તોય કહે છે કે મારી પાસે મારે કાંઈ જોતું નથી, મારી પાસે મૂક્યાનો માર્ગ નથી, તો મને હક નથી. પછી સિકંદર કહે છે કે હું આ દુનિયા છોડીને જાઉં, ખુદાના દરબારમાં જાઉં, ત્યારે ખુદાને મારે કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું છે. એ કે શું કહો છો તમે? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને ખુદાના દરબારમાં, તારે મારે ખુદાને કહેવું છે કે આવી મને મોજ દેજે. એ કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા, એના કરતાં આઈન પા કૂતરો છે ને આઈન પા તમે જમાવો, રસાલા જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો, આ પણ પતે એવું છે આપણે.
આપણેથી વાતો થાય, કંઈ થાય એમ નથી રામ. એક આંગણા આવે ને બાપુ, એક અભ્યાગત આવે ને ભૂખ્યાને રોટલો દે તો મારા રામ આપણે ચોપડે નામ ચડી જાય, વાતમાં કાંઈ છે નહીં. માણસ જન્મે ને 2-2.5 કિલો હોય, 60, 80, 100 વર્ષ જીવે અને મરી જાય ને પછી શમશાનમાં લઈને હળગાવી નાખો, રેખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય, વચ્ચે ઠેકડા મારવાનું છે, વાતમાં કાંઈ નથી રામ. એવો આનંદ કરે એવો સમય મળ્યો છે, મોજ કરી લેવાની વાત છે, બાકી કાંઈ છે નહીં. પણ આની માટે બાપુ સારા સંતાનની જરૂર છે અને સારા સંતાન માટે સારી જનેતાની જરૂર છે. ધરાવીને ધાનનો નીપજે, કુળવીન માડું હોય, જેહળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થઈ શકે. મા બાપુ ધારે એવા દીકરા કરી શકે. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો તેથી માને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે, દીકરી આપે, પણ મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગડું ન થાય. આ કુમારી માને જોઈ. પણ માના બાપુ સંસ્કારમાં ઠેકાણા ન હોય તો હે ભગવાન હારો દે, હે ભગવાન હારો દે, એની પાસે દુકાન છે કે તમને એમ હારો દઈ દે, એમ હારા ન મળે. અને બાપુ જગતમાં નામ ના જોતી હોય ને નામ, તો મહેનત કરવી પડે. મહેનત વગર કોઈ દી કોઈ દી નામ ન મળે. હું મારી પોતાની વાત કરું તો હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો.
વાહ વાહ.
હા, આપણે આ અમારું જેમ હાલે મારો રામ જાણે, બધા બોલાવે છે, ગમે એમ હાલતું હોય, મને જ નથી ખબર છે. અમારા સાથી તો મારી હારે પૂછો આમ હજી અહીંયા તમે કહો અમારા ફોટા પડાવવા છે ને અમારે આમ કરવું છે ને અમારે આમ કરવું, હવે અહીંયા હજી તો અમારા સકાને કોઈ લેવા રાજી નથી. અમે બહાર કેમ જઈએ ને તો અહીંયા ઘણા અમુક એમ કે બાપુ અમારે ઘરે હાલો પગલા પાડવા, બાપુ અમારે ઘરે હાલો પગલા પાડવા. આપણે પેલા અમારા હું પગલા પાડવાના? તો કે ના ના બાપુ હાલો હાલો. ઘરે જઈને તો બહાર એમ કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા પગલા પડશે. આપણે તારું ઓલું હાચું છે કે આ હાચું છે એમે ગઠે ચડી જાય. સત્ય સમજાય એવી વાત જ નથી બાપુ. પણ તમે તમારામાં જ, હમણાં હિતેશભાઈ કીધું ને, તમારાની અંદર જ પડ્યો છે આનંદ. તમારે તમારી રીતે જાગૃત કરવાનો છે, બાકી આનંદ બજારમાં મળતો નથી. આ અમે તો બાપુ જો આનંદ કરીને વ્યાજ આ ખર્ચા તમે કર્યા, આનંદ અમે હમણાં બેટરી અમારી ચાર્જિંગ કરીને અમે હમણાં નીકળી જાઓ. તમે અહીંયા છો, તમે આવડું આયોજન કર્યું છે, તમે આવી મોજ કરી છે, આટલો ખર્ચો કર્યો છે, ને તમને જો મોજ ન આવે તો તો આ ખર્ચાનો મતલબ એ શું ભલા?
વાહ વાહ.
હે, આ કથાયું કરે ને પ્રતિષ્ઠાયું કરે ને ભજન કરે ને કથાયું કરે ને માંડવા કરે, તો હું એમ કહું છું કે આ બગાડ કાં નથી ટકતો? આ દુનિયામાં તમે જુઓ તો અત્યારે ભક્તિ ચારે બાજુ ફાટી નથી નીકળી. તો હું એમ કહેવા માંગુ છું કે આ બગાડ કાં નથી અટકતો? તમારે મારે વિચારવાની જરૂર નથી.
પાછા બધા વાતો કરે, હિન્દુ રાષ્ટ્ર બનાના હે, મેરા ભારત મહાન, ખટારાના ઠાઠે લખે ભારત મહાન થાય. મોબાઈલ ખોલો તો તમે તો તરત જ બધાને ખબર છે, આપણા ને આપણા ટાંટિયા તાણે જ બોલો. હવે આમાં ભારત ચેદી મહાન થાય? ખોટી વાત છે. એ બોલવાનું કઈ છે ને હાલવાનું કઈ છે, કઈ છે જ નહીં. મને નથી લાગતું કે આ ભારત એક થાય કોઈ દી. આમાં આપણે બેને સમજવાનું છે, દુનિયા બધી બરોબર છે. સંસ્કૃતિ બાપુ જો બજારમાં મળતી હોત તો પૈસાવાળા આપણા હાટું રવા ન દેતા. એની માટે તમને ને મને અંદરથી કંઈક વેદના હોવી જોઈએ, પીડા હોવી જોઈએ, બાકી પતે નહીં. નામ ના જોવે તો મહેનત કરવી પડે. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય, સાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મળવો જોવે, ફૂકવો જોવે, મેલો એની હાથે થાય, ખરાબ એની હાથે થઈ જવાય. સારું કરવા માટે મહેનત. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં કચરા પોતા બેનું કરતી જોઈએ છે. તમે કોઈ કચરો નાખતા જોઈએ તો ક્યાંથી આવે છે કચરો? 1 કરોડ રૂપિયાનો બંગલો હોય, બારી બારણા ફિટિંગ હોય, તોય કચરો આવે છે. આનું કારણ શું? એટલે જ મહાપુરુષોએ તમને ને મને કીધું છે કે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, નકર ગરી જાય છે, કોઈ નહીં કાઢે. રામ, માણસનો અવતાર એટલે જ મળ્યો છે. માણા એક જ ભજન કરી શકે. કૂતરા, કાગડા, ભેંસો, ભૂંડા કોઈ ભજન નથી કરતું, કરી જ ન શકે. પણ તોય આ મેં હમણાં જાનવર ગણાવ્યા ને બાપુ, એવા સંતના છેડા અડી ગયા કે જાનવરની માનતા એવું રાખો ને તમારા કામ થાય. વિચાર તો કરો કેવા સંતના છેડા. આ દાદો મેકરણ કચ્છમાં એક એવડા મોટા રણમાં કૂતરાને એમ કે કે રણમાં કોઈ તરસો હોય તો ગધેડા પાસે લઈ આવજે. ગધેડાને એમ કે તું પાણીના માટલા લઈને તું રણમાં રખાય. કૂતરાને ગધેડા કીધું કરે, બોલો, પોતાના છોકરા કીધું નથી કરતા. તઈ આપણને એમ થાય ખરું આ જાનવરના ઇતિહાસથી આપણું કોઈ પાડોશી સારું ન બોલતું હોય તો એ જાનવરના બાપુ શેડા કેવા એટલે છે મહાપુરુષોના. હું કહેવા એ માંગુ, અત્યારે એક આ મોબાઈલ છે ને, મોબાઈલ આપણે ઓલું લોકેશન નાખી દઈએ ને અને ગાડી મૂકી દઈએ ને તો આગળ જઈને કે ડાબી બાજુ વળો તો ફટ લઈને વળે, આગળ જઈને કે જમણી બાજુ વળો તો હવે ચાર આંગળનું પાવડાની ફાટ જેવડું છે, એનું કીધું કરે બધા. બોલો, ઘરે બાપા કીધું કોઈ છોકરા નથી કરતા. આપણને એમ તો ઘણો સમય કેવો આવ્યો એ તો જો. આપણી માવડીઓ એક આમ હમણાં હિતેશભાઈ વાત કરીને એક આંગળી જાય એટલું કપડું ફાટ્યું હોય ને તો માં એમ કે બેટા લાય હું બે ટાંકા લઈ દઉં. અને અત્યારે ફાટલા પહેરવાનું નીકળ્યું, બોલો, માથા વ્યાજા એવડા એવડા ફાંકા હોય. આપણને એમ થાય અરે આમ તો જોવો સંસ્કૃતિની પાછી વાતો કરવી, કોની પાસે જઈને વાતો કરવી? મહેનત કર્યા વિના કોઈ દી બાપુ નામ ના ન મળે. કોઈ કહેતો હોય તો ખોટી વાત છે. એનો એક દાખલો તમને એક મહાપુરુષની વાત કરું કે અમરેલી મૂળદાસ લુહારનો દીકરો સાંજનું ટાણું વાયુનો કાંઠો માળા કરતો હતો અને જુવાન દીકરી બાપુ કુએ પડવા આવી. જો મહાપુરુષો ના ઇતિહાસ એમનામ ન થાય.
ઇતિહાસમાં છે ને બાપુ સમર્પણ કર્યું છે, ભોગ આપ્યા છે, પોતે ક્યાં શું પડ્યું છે ને એનું પરફેક્ટ કરીને તમને ભજન છે ને, ભજન જ્યાં જ્યાં બન્યા છે ને ત્યાં વાતું પડી છે. એક દુઓ હોય, એક છંદ હોય, એક સપાખરું હોય, એક લોકગીત હોય, ત્યાં બાપુ કંઈક વાત પડી હોય, એમ નામ ન બને. અને જો બનતું હોય તો આપણે બધા બુદ્ધિશાળી છે, એકાદું બનાવીને બજારમાં મૂકો, હાલે. લોહારનો દીકરો બાપુ માળા કરે, જુવાન દીકરી કુવામાં પડવા આવીને બાપુ જોઈ ગયા કે અંધારું છે, ઓલી દીકરી આવે છે, અત્યારે કોઈ બૈરું આવે નહીં પણ કાંઈક કરશે. અને હળી કાઢીને બાપુએ બાવડું પકડી લીધું. હા હા બેટા શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉધાર નથી. એ કે પણ માણા જેવો અવતાર મળ્યો છે, હું કામ ને મરવું છે? બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, મારે મર્યા સિવાય છૂટકો નથી. એ કે પણ આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે? કે પણ બાપુ શું કરું? ચોથા રાસો દીકરી રડવા માંડી. એ કે પણ બેટા રડે રસ્તો ન નીકળે તો કંઈક બોલ તો કંઈક રસ્તો નીકળે. એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી, જો લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ નથી શકું એમ. તેથી આ ભારતનો બાપુ મૂળદાસ સંત એક એમ કહેતો હોય કે બેટા તું અને તારું બાળક જો બચી જતા હોય તો કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. છે આ તાકાત આપણી. એ હવારમાં અમરેલીમાં ખબર પડે કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો ઓલા મૂળદાસ. આ જગત બાપુ હાથીની અંબાડીએથી ક્યારે ગધાડે બેહારે કોઈ ભરોસા નથી. આખી દુનિયાએ બાપુ દેકારો કર્યો, માથે મુંડન કરી જોડાનો હાર પહેરાવી અને મૂળદાસ બાપુને ગધેડા ઉપર બેહારી અને અમરેલીમાં ફુલેકું કાઢ્યું હો ભાઈ. મૂળદાસ બાપુ ગધેડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ, ત્યાં ભજાડી પર કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલે રાજી થતા એમાં હું. આ સંત કરી શકે, તમારી મારી તાકાત બહારની વાત છે. જામનગર દરબારે એના મૂળદાસ પાસે કંઠી બંધાવેલી અને આ વાત ઉડતી ઉડતી જામનગર દરબારના કાને પડી અને દરબારે વગર વિચારી કંઠી તોડી નાખી કે આવા બાવાની કંઠીઓ બંધાય? જો નજરે જોયેલું ખોટું પડે, કાને સાંભળેલું નહીં, નજરે જોયેલું હોત ખોટું પડી જાય. આ મૂળદાસ બાપુને એમ થાય કે આ જગત ન સમજી શકે, પણ મારે જામનગર દરબાર પાસે જવું છે, ગમે એમ તો રાજા છે, એ કંઈક મારી વાતને સમજી શકે. એટલા માટે અમરેલીથી બાપુ મૂળદાસ જવા માટે નીકળે, જામનગર જવા માટે. અને દરબારગઢમાં જઈને કહે છે કે મારે બાપુને મળવું છે. બાસાહેબે કીધું બાપુ ઘરે નથી, ક્યાં ગયા? એ કે મોટા મંદિરે ગયા, અમારે મોટું મંદિર છે, ત્યાં બધા મોટા મોટા સંતો આવ્યા છે, મહાપુરુષો આવ્યા છે, ત્યાં કંઠી બંધાવા ગયા. કંઠી બંધાવા ગયા એમ કીધું ને ભાઈ, માથે આપ ફાટ્યો કરે, તારી ભલી થાય, આને મારી કંઠી તોડી નાખી કે આ કંઠી બંધાવા ગયા.
પણ કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. દરબારગઢથી મોટા મંદિરે જાય. રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી છે, બચડા ટળવળે છે, કૂતરાએ મારી નાખી. વિચાર કરી અને મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને બાપુ આ બધો ડાયરો બેઠો છે ત્યાં આવ્યા. સંતો પૂછે છે મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો, પણ મેં એવું સાંભળ્યું કે આ બધા મોટા મોટા સંતો આવ્યા છે અને એક મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળવળે છે. મને એમ થયું કે આ મોટા મોટા સાધુ આવ્યા છે, આ મરેલી બિલાડી જો જીવતી થાય તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો છું. એમ કહીને ડાયરાની વચ્ચે મરેલી બિલાડીને મૂકી હો ભાઈ. તો ખરા ખરીના ખેલ આવે તે ખબર પડે. આ કુંભમાં જોવાના ત્યારે જેટલા ચીપિયા નથી ખાતા, મોબાઈલમાં જોઈશું આપણે. હવે હાસા ચીપિયા ખાય. બાપુ તમે ક્યાં ગામના, તમે કેટલા દીથી ભેગ પહેર્યો છે, હવે બાપ આ આપણે ખરા ખરીના ખેલ આવે ને ત્યાં બાપુ સાચું હોય ને તેથી એની ખબર પડે. ખરેખર સાચા હોય એ જ બાપુ કાં તો એરણમાં સોટી જાય ને કાં ઘાણા સોટી જાય ને કાં ઠેકીને નીકળી જાય, ફટકિયા ફૂટી જાય. ઈ મરેલી બિલાડીને મૂકીને કહે છે કે બાપુ આને જીવતી કરો. કે મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ તેને, શું કામ ન થાય? દુનિયા નગરી આરતી ઉતરાવી છે દુનિયા પાસે, આખી દુનિયાને પગે જ લગડાવા છે. એ કે તને અમરેલીએ જાકારો દીધો ને એટલે તારું સહકી ગયો. કે ના બાપુ બધું બરોબર છે, કાંઈ સહક્યું નથી, આને બેઠી કરો. ઈ કે મરેલા બેઠા ન થાય. અને બાપુ પ્રકૃતિનો મરડો બદલાણો. ઈ કે મરેલા બેઠા ન થાય, લાવો કમંડળ મારી પાસે. અને હાથમાં કમંડળ લઈ પાણીની અંજલી ભરીને બાપુ મૂળદાસે કેવું ભજન કર્યું હોય છે. મારા રામ તમને મને શું ભજન સમજાય આમાં? હાથમાં પાણીની અંજલી લઈને કહે છે કે હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાઘ ન હોય, કોકના દુઃખ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે, જો બિલાડી બેઠી ન કરી તો મારા ખોળિયામાં જીવ નહીં રહેવા દઉં, ન રહેવા દઉં તો મૂળદાસ નહીં. એમ કહીને પાણી સાંટ્યું, બિલાડી હાલતી થઈ. ડાયરાની દશા શું થઈ છે? જામનગર દરબારીમાં જ બેઠા હતા. એને એમ થયું ખારું ભારે કર્યું, આનું પાપ હોય ને પાપ હોય તો આ બિલાડી બેઠી થાય ને. ચોથા આંસુ રડતો રડતો બાપુ મૂળદાસ બાપુ હાલતા થઈ ગયા. દરબારે હળી કાઢી, હે બાપુ ઉભા રહ્યો, હે બાપુ ઉભા રહ્યો. આગળ જઈને લાકડી પડે એમ પડ્યા. કીધું બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી. એ કે અરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો.
મને લાગ્યું
આ જગત નો સમજે કે મને એમ હતું કે તું પાંચ પછી ગામનો ધણી છું, તને મારા ઉપર વિશ્વાસ ન આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો, ઓહી ધનુષ ને ઓહી બાણ. તમારો અને મારો સમય છે ને ત્યાં સુધીની મોજ, બાકી કોઈ હારે આવવાનું નથી.
વાહ વાહ.
તમે જો લંકા નો રાવણ કેવડી સંપત્તિ, લંકા હળગી તારે કોણ હતું?
અર્જુનનો દીકરો બાપુ અભિમન્યુ ચક્રવ્યૂહમાં તેથી કોણ?